અને ખરીદી બ્લોગ એટલે બનાવવો છે કે ઈ છે નહીં એટલે આપણને ખીજાય એ નહીં, એ હાટું, બરાબર? એ હોય ને તો બસ કેટલું બોલે પાછા. હેલો યુટ્યુબ ફેમિલી, તો Paldi ka chhora યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. બધા કેમ છો? જો કે બધા મજામાં જ હશો, મજામાં જ રહેવાનું. આપણે આવી ગયા છે અમારી દિવાળીની ખરીદી લઈને. કે અમે કેવી કરી છે કે જો પાછા આપણે પેલા દેખાડી દીધી મેલી અને ખરીદી બ્લોગ એટલે બનાવવો છે કે ઈ છે નહીં એટલે આપણને ખીજાય એ નહીં, એ હાટું, બરાબર? એ હોય ને તો બસ કેટલું બોલે પાછા. એટલે જો હું તમને દેખાડી દઉં છું, જો રાકેશના કપડા છે, જોઈ લો. બધા એને લીધા છે આવા, તો કયા હારા છે એ કેજો પાછા. આ ફોર્મલ જોડિયું છે, શિવરાવેલી હો ફોર્મલ. અને આ ઈ અંબાજી ગયા તા ને ત્યાંથી લાવ્યા અંબાજી. અને અમારા રાકેશ ને ખુશખુશ જોઈ તે મોતીલાલ નું ખુશખુશ
अरे कहना क्या चाहते हो?
રે, આના વગર તો એને હાલે નહીં પાછું. ચાલો હવે બતાવું જેનુની, બરાબર ને? બતાવવું પડે ને આપણે. ચાલો બતાવું. તો ફેમિલી આપણે લઈને આવી ગયા છીએ પાછા જેનુભાઈ ખરીદી હો, કારણ કે આપણે આ ખરીદી બ્લોગ બનાવ્યો છે એટલે હું તમને વારાફરતી ખરીદી દેખાડું. આ જેનુના છે, જો આ ફોર્મલ જોડી છે, આ ફોર્મલ, આ મોલમાંથી લીધી. એટલે બધાને જાત લેવાય ને એટલે લે કે એવું કાંઈ ન હોય. તો મેં કીધું કે અમે ફેમિલી મોલમાં ગયા હતા, અમે તમને કીધું તું એક વખત બ્લોકમાં અમે કે અમે ફેમિલી મોલમાં ગયા હતા, ત્યાં એમ ખરીદી કરી, ત્યાંથી એમ આ બધું લાવ્યા હતા. અને આ નાઇટ પેન્ટ એનું, અને આ બધું તો હોય જ તે તમને ખબર જ છે. તો આ કંઈક નાનકડી એવી અમારી ચેનલની ખરીદી હતી. તો આ ફેમિલી હવે મળું પાછી ઢીંગુની ખરીદી દેખાડું, આપણે લાસ્ટમાં રહીશું. ચાલો મળું છું ઢીંગુની. તો ફેમિલી આપણે આવી ગયા પાછા ઢીંગુની ખરીદી લઈ, આપણે બતાવી. આવો પાછા આવો. જો ઢીંગુના, અને આ મેં હાથ મહેનતથી બનાવેલા હો,
बड़े खतरनाक लोग हैं।
આપણે હાથથી બનાવેલા, એટલે હાથે એટલે સીવેલા, મતલબ મેં ખુદ આવા બધા મેં કઈક સીવ્યા છે, કારણ કે નાની ઢીંગલી હોય એટલે વધારે સારું લાગે આવું બધું સીવેલું ને એવું બધું સરસ લાગે.
અને એક આમાં ઢીંગુની કટલેરી ભરવા માટે બોક્સ લાવ્યા છે. તો ફેમિલી, આ હતી કાંઈક અમારી ઢીંગુની નાનકડી એવી ખરીદી. જોઈ શકો છો. હવે મળીએ આપણે આપણી ખરીદી. ચાલો મળીએ, અહીંયા ન જાતા, ચાલો. તો ફેમિલી, આપણી ખરીદી દેખાડી હતી. આવો પાંચ, આવો પાંચ. આપણી સાડીઓ નહોતી લેવી લેવી કરતા હતા, પણ પછી સાડી સારી લાગી તો આપણે ખરીદી લીધી. જો આટલી લીધી. આ મારા જીન્સ નીસ જે કહેવાય, આપણે આ લઈ લીધા છે. આપણે લીધા છે જીન્સ, બરાબર, બીજું ન કહેતા પાછા. અને આ આપણે આખરે આવું પાકીટ લીધું છે, કેવું લાગે છે? અને આ આપણા મોજા એ તો જોઈ જ તે, એની વગર તો હાલે નહીં, કારણ કે બેમાં ટાઈટ પડે. અત્યારે જ કરતી પડે ત્યારની વાત છે ભાઈ. હાલો, આપણી ખરીદી તમને દેખાડી દીધી છે. મળીએ હવે મારા બીજી ખરીદીમાં. ચાલો બન્યા રહેજો. તો આપણે બીજી થોડી ખરીદી હતી એ તમને બતાવી દઈએ, કારણ કે તમે અમારી ફેમિલી છો તો મારે તમને બતાવવું જરૂરી છે. આવો, દિવાળી માટે કલર જોઈએ આપણે, એટલે આપણે કલર તો રંગોળી બનાવવાની હોય એટલે કલર. આ થોડીક નાની એવી આપણી કટલેરી અને આ રીંગુ આપણે ઢીંગુની જે બતાવવાની રહી ગઈ હતી, કારણ કે એક ભાણકીની છે, એક ઢીંગુની છે. આમાં એક ભાણકીની છે, એક ઢીંગુની છે, કારણ કે બે નાન્યું છે એટલે બેને હરખું આપણે લીધું છે, કોઈ આમ તેમ નથી કર્યું. આ કંઈક મારા આવા પેન્ડલ છે. આ પેન્ડલ કહેવાય અને શું કહેવાય? પેન્ડલ ન કહેવાય, પેન્ડલ તો ડોકમાં પહેરવાનું કહેવાય.
એને પેન્ડલ ન કહેવાય, એને બ્રેસલેટ કહેવાય, મિસ્ટર કાજુ.
અરે ભગવાન, હું ભૂલી ગઈ.
ભૂલી હું કામ જાશો? બદામ ખા.
આ છે જો, આ બ્રેસલેટ છે. સોરી દોસ્તો, મારે ભૂલાઈ ગયો. અને આ ઘડિયાળું ને એવું, આ માર જેનુની છે, આ એના પપ્પાની છે અને આ મારી છે, મતલબ આ રાકેશની છે. અને આ કંઈક મારી ઢીંગુ હાટુ અમે આવી ઝાંઝરી કરાવી છે. જો
મમ્મી,
તો આવી આપણે આ ઝાંઝરી કરાવી છે. અને આ મારા, હા, આ અમારા ઢીંગુની ઘડિયાળ છે અહીંયા. અને આ બધા પેલા કરી અધિકો હા હા, લઈ લે, આમ લઈને વહી જા બસ હો. અને આ મારા સાસુની હાડી છે મારા. તો આ મારા હાહુની હાડી છે. આપણે ફોલ બોલ કરી નાખ્યું છે હાડીમાં, કારણ કે કમ્પ્લેટ મશીન છે તો પછી કરવા હું વાંધો એમ. તો આ મારા હાહુની હાડી છે, બ્લાઉઝ નું માપ નહોતું એટલે બ્લાઉઝ આપણે નથી કર્યું. અને આ મારા હાહુમાની હાડી, એમની હાટુ આ પાટલા લીધા છે આપણે. હવે એને ગમે ન ગમે બરાબર તો પછી. અને આ રાકેશ અંબાજી ગયા હતા તો ત્યાંથી લાવ્યા છે આ માળા મારા સાસુ હાટુ. અને આ છે મારા ગઢા હાહુની હાડી, મારા ગઢા હાહુની હાડી છે. અને એની હાટુ રાકેશ તુલસીની માળા લાવ્યા છે. અને આ એક છે જોરદાર હાથી વાળો બેગ, જાજુ વજન ઉપાડીએ કે ને એટલે આપણે ક્યાંક જવું હોય તો થોડું જાજુ હમાય ગયું, એટલા માટે આપણે આવો કંઈક થેલો લીધો, થેલી થેલો જઈ ગયો હોય બરાબર, આવો કંઈક લીધો છે. તો આપણું આટલું અહીંયા પૂરું થયું છે. હવે એક વસ્તુ બતાવવાની છે, એ તમને બતાવશે, કોણ બતાવશે હમણાં બતાવશે એ કેવું કોણ બતાવશે, બન્યા રહેશે. તો ફેમિલી, લાસ્ટની ખરીદી આપણે ફટાકડાથી પૂરી કરશું આપણે. તો આ જેનું આપણે ફટાકડા લીધા છે, જોઈ લો આવો. કારણ કે આપણે મંડળીમાંથી ફટાકડા લીધા છે, જ્યાં આપણે ફટાકડા સસ્તાઈ પડે. અને આ લીધા છે આપણે ઢીંગુ હાટું, કારણ કે ઢીંગુ હજી આવા ફટાકડા નો ફોડીએ, એટલે આપણે લીધા ઢીંગુ હાટું લસણિયા, લસણિયા કયો પોપ પોપ કયો છે કયો. અને આ લીધા છે અમારા જેનુના. તો તમને અમારી આ ખરીદી કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બન્યા રહેજો. Bye bye family.